જે તમારો પ્રતિભાસ શબ્દ છે ને, પ્રતિભાસ એ પ્રકાશથી કહીએ ને તો પ્રતિભાસ એ એપ્રોપ્રિએટ શબ્દ નથી, કારણ કે એક જ અખંડ વસ્તુ હોય, ચૈતન્ય પ્રકાશ છે, અખંડ પ્રકાશ એક જ વસ્તુ હોય તો એમાં પોતાનું પોતાનું પ્રતિબિંબ શક્ય નથી. જેમ સૂર્ય છે, અખંડ સૂર્ય, અખંડ તેજ ઘન, તેમાં પોતાનું પોતાનું પ્રતિબિંબ શક્ય, એટલે પ્રતિભાસ શબ્દ એપ્રોપ્રિએટ નથી.
ના, એમાં પ્રતિબોધ શબ્દ છે.
કોઈ પણ પ્રતિ શબ્દ છે ને
પ્રતિબોધ
બોધમ બોધમ પ્રતિબોધમ
એ
વિરોધાભાસ આવે.
એમ.
સામાવાચક છે, સામું સામું, તો એમાં સામું ન થાય કાંઈ, પોતામાં પોતે જ છે અખંડ, ચિદાકાશ જ્યોતિ અનંત અખંડ ભેદ.
સામું, બરાબર. પ્રતિબોધ.
તો ભ્રાંતિ સાપેક્ષ કેવું હોય તો એપિયરન્સ કહેવાય, આભાસ માત્ર, અને કાંઈ નથી એવો આભાસ માત્ર
સંભવ નહીં.
એમ કહેવાય. પણ પ્રતિભાસ શબ્દ બરાબર નથી, પ્રતિબિંબ શબ્દ પડે જ નહીં. પણ જેને ભ્રાંતિ હોય એને આભાસ માત્ર, એ પ્રકાશ છે ત્યાં આવું દેખાય છે, પ્રકાશમાં આ બધું કાંઈ નહીં, ગુણે જગત. પછી જે બ્રહ્મ પ્લસ અહમ ઇક્વલ ટુ જીવ અને બ્રહ્મ પ્લસ દ્રશ્ય ઇક્વલ ટુ જગત, એમ થાય. પ્રકાશથી કેવું હોય, બ્રહ્મ પ્લસ અહમ, હું એમ આવે ને, એટલે બ્રહ્મમાં નથી એ, હું નથી ને જીવે નથી, પણ હુંનો ભ્રમ હોય ત્યાં એ જીવ પણ આરોપ થાય, એ પણ આભાસ છે, એ કાંઈ નથી.
જીવ.
અને બ્રહ્મ પ્લસ દ્રશ્ય એ ઇક્વલ ટુ જગત, એ દ્રશ્ય નથી, એ ભ્રમ છે અને જગત એ ભ્રમ છે, એ કાંઈ નથી અને બ્રહ્મ છે. સમજાય? સમજાય? આ પ્રક્રિયામાં ન આવે. પ્રક્રિયામાં હંમેશા ભેદ ભ્રમ હોય, આભાસ ભ્રમ હોય, સમજાય? એટલે પ્રતિભાસ શબ્દ એપ્રોપ્રિએટ નથી. ભ્રાંતિ સાપેક્ષે કાંઈ નથી એવું આભાસ માત્ર ભ્રમ. અને તમે કીધું પહેલાં શું આવે? પહેલાં કલ્પના, પછી ભ્રાંતિ, એના પછી આવે મોહ, અને એના પછી આવે ઈચ્છા. રાગ દ્વેષ. ભ્રાંતિનું હોય તો આ કશું જ ના હોય, કલ્પનાનું હોય તો આ કશું જ ના હોય, મોહનું હોય તો આ કશું જ ના હોય, અને ઈચ્છાનું હોય તો આ કશું જ ના હોય. અને સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે, તો સ્વયં પ્રત્યક્ષ પ્રકાશ તો છે, અને પ્રકાશ પ્રકાશ જ છે, એનો તો કોઈ વિકલ્પ વૈકલ્પિક ભ્રમ છે.
કલ્પના નથી.
ખ્યાલ આવે? તો મુકુંદ પ્રભુ, આ બ્રહ્મ વિદ્યા એપ્રોપ્રિએટ વર્ડ છે કે નહીં? બ્રહ્મ વિદ્યા મંદિર કઈ રીતે, એવું શું અનુભવાય છે અહીંયા? જો કોઈ સરળ હૃદય ન હોય, સીધો સાદો માણસ હોય અને બધો સંસારનો ભ્રમ લઈને આવ્યો હોય, તો કઈ રીતે અનુભવે કે અહીં સાચે સાચા બ્રહ્મ વિદ્યા મંદિર છે?
અહીં બ્રહ્મ વિદ્યા સિવાય, બ્રહ્મ પ્રકાશ સિવાય બીજું કંઈ મળતું જ નથી ને અહીંયા.
આમ દ્રશ્ય દેખાય છે ને, બધાનું હું દેખાય છે, બધાનું જગત, હું ને જગત, દ્રષ્ટા દ્રશ્ય, સાક્ષી સાક્ષ્ય, સમષ્ટિ વ્યષ્ટિ, કારણ કાર્ય, તો આભાસ દેખાય છે ને?
દ્રશ્ય દેખાય છે તો ભ્રાંતિ છે એ લઈને આવ્યો છે, પણ અહીં દેખાય છે પણ એ દેખાવ પૂરતું જ મર્યાદિત છે અને બ્રહ્મ વિદ્યા જ છે, બીજું કશું છે નહીં.
બ્રહ્મ
વિદ્યા જ છે અને બીજું કશું છે જ નહીં.
બ્રહ્મ શું છે?
વિદ્યા.
બ્રહ્મ વિદ્યા. વિદ્યા, વિદ્યાની પ્રકાશ.
પ્રકાશ.
હા, બ્રહ્મ પ્રકાશ જ છે અને બીજું કશું જ.
અહીંયા પ્રકાશથી અર્થ કરીએ ને તો વિદ્યાનો અર્થ પ્રકાશ થાય, અને અવિદ્યાનો એટલે કાંઈ નથી એવો અજ્ઞાનનો ભ્રમ, એટલે બધું અહમ જગત એટલે છે જ નહીં, એટલે બ્રહ્મ જ છે. અનંત નિરાકાર પરબ્રહ્મ આકાશ પ્રકાશ, અનંત નિરાકાર પરબ્રહ્મ આકાશ પ્રકાશ. બરાબર? હવે આવો ઉઘાડ તમે જન્મ સુધી વેદાંત ભણો તો થાય? વેદાંત કેમ? વેદાંત બ્રહ્મજ્ઞાન, વેદો ઉપનિષદો બધું વેદ વેદાંત છે ને, એટલે એમાં શું થાય ને આમાં શું થાય?
એમાં થોડો ગૂંચવાડો અથવા અસ્પષ્ટતા રહે અને અહીંયા સ્પષ્ટતા જ છે અને ડાયરેક્ટ છે એમ કહીએ તો ચાલે કે બ્રહ્મ જ છે અને બીજું કશું છે નહીં, બીજું કશું અહીંયા પ્રકાશ સિવાય આવતું નથી. અને પેલામાં થોડુંક પ્રકાશ સિવાયનું કંઈક આવે ને થોડીક ભ્રાંતિ જેવું રહે કે આ છે ને પેલું છે.
પણ એ જે બધું હોય ભણવા ભણાવવાનું, એમાં પ્રકાશ હોય કે કાંઈ નથી, એવો આભાસ બ્રહ્મ જ હોય.
આભાસ બ્રહ્મ.
આ હું અને જગત, પછી એમાં બ્રહ્મ ઠરાવે આભાસ બ્રહ્મમાં. એટલે ઉપરથી અશાંતિ વધે, મગજમારી વધે, ભાર વધે.
ગૂંચવાડો થાય,
અને આમાં પરમ શાંતિ
ડાયરેક્ટ પ્રકાશ.
છે ને, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, સહજ હે ને, સ્વયં સહજ, સર્વત્ર સદા.